આવો આવો બોસ, સેમ્પલ હાઉસ તો જુઓ તો ખરા. કલોલના ન્યૂ પંચવટી વિસ્તારમાં આવેલો આ પ્રોજેક્ટ છે. 2 BHK અને 3 BHK નો આ પ્રોજેક્ટ છે. તમે જુઓ આનું શાનદાર લિવિંગ રૂમ. 2 BHKમાં 132 વારથી 136 વાર છે, 3 BHKમાં 188 વાર છે. લિવિંગ રૂમના તમને મળશે સરસ એલિવેશન વાળી સ્લાઇડર વિન્ડો. આ બાજુ આવો, તમને ડાઇનિંગ સ્પેસની જગ્યા મળશે. અહીં તમને મોડર્ન સ્ટાઇલમાં તૈયાર કરેલું રહેશે રસોડું. બાજુમાં તમારું સ્ટોર રૂમ. ફક્ત લિમિટેડ યુનિટ છે, Under Construction project છે. સામે રહેશે તમારો વોશ એરિયા. એની બાજુમાં તમને મળશે તમારું કોમન ટોયલેટ બાથરૂમ. અહીં સર્વિસ ટેબલ આ રીતે કરી શકો છો. રસોડાની સામે તમારા બાળકો માટેનો રહેશે શાનદાર બેડરૂમ, જેમાં આ રીતે બેડ અને વોર્ડરોબ તરીકે બનાવી શકો છો. ફક્ત 7 માળ છે, 60થી 70% બુકિંગ થઈ ગયેલું છે. બહારથી બાજુમાં તમારો રહેશે સરસ શાનદાર માસ્ટર બેડરૂમ. આ બંને બેડરૂમમાં એલિવેશન વાળી સરસ બાલ્કની મળી જશે, સ્લાઇડર વિન્ડો વાળી. બેડરૂમમાં મળી જશે તમારું એટેચ ટોયલેટ બાથરૂમ. ફક્ત 7 માળની આ સ્કીમ છે, ફક્ત 5 ટાવરની આ પ્રોજેક્ટ છે. આવી પ્રોજેક્ટની તમે મુલાકાત લેવા ઈચ્છતા હતા તો આજે જ Radhekrishna real એસ્ટેટમાં સંપર્ક કરો.